એ ઓલા કસને હાથ કપાય. કઈ કઈ દશરથનું કયું માન્યું નહીં, નતલ ભાર રાખ્યું નહીં વેણ. પણ ઓલી પતિના વસનનું પાલન કરતી એ ઓલી હરીખામ ઊભી તી આય રાણી. બાપ, એવી માં પાર્વતી હતી ને, એવી માં પાર્વતી હતી ને, વિકરાળ સ્વરૂપ થઈ હતી હો. ભગવાન ભોળાનાથની હમું થઈ ગઈ હતી. પણ આ ધન્યવાદ દેવાય આ રાણીને તે બાપ દેવાય બોટરનું આમ જાવ, એ આ ઉગાનું માથું કપાણું પણ નથી ખાતી થઈ. પણ હું કામ થઈ ખબર? કેવી બાઈ કહેવાય, એવી કહેવાય. આ દેશની નારીની વાત કરું, નકર જગદંબા ખાટી થઈ હતી દીકરાના માથા કપાણા કા. પણ શું કીધું? આ તો શંકરે ગણેશનું શીશ કાપ્યું ને તેથી પાર્વતી બની તી વિકરાળ.
જય હો!
પણ ઓલા પતિના વસનનું પાલન કરતી એ ઓલી અમારે ઊભી તી આય રાણી.
જય હો!
જય હો, જય હો.
યમ પાઘડિયું પસાન ઓલી અટારી ને એકેય નાય.
જય હો!
પણ ઈ ઘોડો, ઈ ઘોડો ને ઈ સવાર એવું તો મીટે નો ભારું ય માંગડા.
જય હો, જય હો.
હા દાદા, હા.
જય હો માંગડા, જય હો. જય હો.
દેવ આવે છે.
માંગડા આવ્યો ભાઈ, હો.
મારી મેલડી ને આવે મલપતિ.
એ ખમા.
એ મારી તારી ડોકમાં 51 ગરાનો હાર. પણ હારને એ માતાજી હારને જો હેઠો પરવા દેશ નહીં. એ તારું માધ્યમ વધારને મેલડી. જો આ માતાજીનો હણિયું.